ખંભાત શહેરના અકબરપુર વિસ્તારમાં એક દુઃખદ ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ ચૌદ વર્ષીય બાળકી નૂર ફાતિમા અબ્દુલ ખાલી શેખને રાત્રિના સમયે ઝેરી જાનવરે ડંખ માર્યો હતો. તાત્કાલિક અસરથી તેને ખંભાતની કાર્ડિયાક કેર સેન્ટર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. ડોક્ટરશ્રીઓના જણાવ્યા અનુસાર હાલ બાળકીની તબિયત નાજુક છે અને તેને આગામી બાર કલાક સુધી વેન્ટિલેટર પર રાખવામાં આવી છે. આ સમગ્ર ઘટનાથી વિસ્તારમાં ચિંતા અને દુઃખનો માહોલ જોવા મળી રહ્યો છે.
અબ્દુલ, મારું નામ અબ્દુલ ખાલિદ છે.
શું અને શું ઘટના બની હતી?
મારી બેબી છે શેખ નૂરી ફાતેમા. રાતના સમયે સૂઈ રહી હતી અને સાપ નીકળ્યું ઘેરમાં અને બેડ પર ચડી અને એને કમરમાં થઈને કમરમાં બચકું ભરી લીધું. એણે દૂરથી બૂમ પાડી કે પપ્પા, મને કશું કરડ્યું. મેં હું જાગીને જોયું તે એ એ બી ગઈ હતી. મેં એનું બ્લેન્કેટ ખગાડ્યું તો બ્લેન્કેટમાંથી સાપનું બે ફૂટનું ધામણું હતું એ નીકળ્યું. એ મેં તેને પગથી કચડીને તેને તઈ મારી નાખ્યું ને તરત દસ જ મિનિટમાં લઈને આ જનરલ હોસ્પિટલમાં લઈ ગયા.
કેટલા વાગે આ ઘટના બની હતી?
રાતે બે વાગ્યા હતા.
બરાબર, તો ડૉક્ટર શું કહે છે અત્યારે?
ડૉક્ટર એમ કહ્યું કે પહેલાં કરતાં બહુ સરસ છે, રિકવર થઈ જશે, આમાં ત્રીસ ઇન્જેક્શન આપવા પડશે. જો બાર કલાકે ત્રીસ ઇન્જેક્શન આપો, જો રિકવર દસમાં થઈ જશે તો દસ નિકાલ અઢાર હજારના ત્રીસ ઇન્જેક્શન આવશે.
બાર બાર કલાકે.
તો તમારે એવું હશે તો સરકાર તરફથી આ ઇન્જેક્શન મળે છે, તો અમે એમાં તમને સસ્તામાં ઇન્જેક્શન કરી આલીશું. તમારે અત્યારે વેન્ટિલેટર પર મૂકવી પડશે. જે તમે સહેમત હો તો સહી કરી આલો. તમે વેન્ટિલેટરની બી સહી કરી આલી ને ઇન્જેક્શન જે ત્રીસ છે એના ઉપર બી સહી કરી આલી.